પોરબંદરની કેટલીક શાળાઓ સ્વેટરને લઈને વિદ્યાર્થીઓ પર દબાણ લાવતી હોવાની ફરિયાદો ઉઠી છે. તેમજ ખાસ કરીને ખાનગી કેટલીક શાળાઓ સરકારી નીતિ નિયમોને નેવે મૂકી મનમાની કરતી હોવાની ફરિયાદો ઉઠે છે. ત્યારે Gujarat News Porbandar સાથે જિલ્લા શિક્ષણ અધિકારી પરમારે સરકારી નિયમ અંગે ખાસ વાતચીત કરી હતી.
પોરબંદરમાં સરકારી શાળાઓ અને ખાનગી શાળાઓમાં અનેક સમસ્યાઓ રહેલી છે, અનેક ફરિયાદો ઉઠે છે. ખાસ કરીને હાલ શિયાળાનો સમય ચાલુ થયો ત્યારે યુનિફોર્મમાં સ્વેટરને લઈને કેટલીક શાળાઓની મનમાની સામે આવી રહી છે. ત્યારે આજે આપણી સાથે આ સમગ્ર મામલે વાત કરવા માટે પોરબંદરના જિલ્લા શિક્ષણ અધિકારી વિનોદ પરમાર આપણી સાથે છે. સાહેબ, તમને એ પૂછવા માંગીશ કે કેટલીક શાળાઓ જે છે પોતાનું યુનિફોર્મ કોડ છે તે યુનિફોર્મ કોડ સ્વેટરમાં પણ લગાડે છે અને ફરજિયાતપણે આ કલરનું જ સ્વેટર પહેરવું અથવા તો આ દુકાનેથી ખરીદી અને અથવા તો આ ડિઝાઇનનું જ સ્વેટર પહેરવું એવા મનગઢંત ફતવાઓ બહાર પાડે છે, જેને કહેવાય. શિક્ષણ વિભાગ છે એનો શું નિયમ છે આ બાબતે?
સરકારશ્રીએ અગાઉ પણ આ નિયમ કર્યો હતો અને અત્યારે પણ કર્યો છે કે જે શાળાઓ જે છે તેમને આપ જે કહી રહ્યા છે એ પ્રમાણે જે શાળાઓએ સ્વેટર બાબત છે તો સરકારશ્રીએ હમણાં જ અઠ્યાવીસ તારીખે નવો પરિપત્ર કર્યો છે કે ભાઈ એ જે બાળકો છે એમને જે સ્વેટર પહેરવું હોય, જે કલરનું પહેરવું હોય, એ બાળકને ઠંડીથી રક્ષણ આપી શકે એવું સ્વેટર પહેરવાનું છે. એટલે કોઈ પણ શાળા આવું કરતી હોય તો કરવાની નથી, એના ઉપર અમે કડક કાર્યવાહી કરીશું. સરકારશ્રીએ જે કહ્યું છે એ પ્રમાણે જે સ્વેટર છે એને ઠંડીથી રક્ષણ આપે એવું હોય એ કોઈ પણ પ્રકારનું એ સ્વેટર એ પહેરી શકે છે, કોઈ પણ કલરનું હોય એ પહેરી શકે છે. બાળકનો જીવ આપણા માટે અગત્યનો છે, એટલે કોઈ પણ શાળા એવો આગ્રહ ન રાખે કે આ જ કલરનું ને આ જ શાળાનું આ જ જગ્યાએથી લીધેલું સ્વેટર પહેરવાની જરૂર નથી. શાળાને બાળકોનું હિતમાં જે છે એના રક્ષણ માટે એ બાળક જે પહેરીને આવે એને પહેરવાની સરકારશ્રીની સ્પષ્ટ સૂચના છે. અમે પણ એના આધારે પરિપત્ર કરી દીધો છે, છતાં પણ કોઈ આવી શાળા આવશે તો અમે એના પર કરે કાર્યવાહી અચૂક કરીશું.
સાહેબ, બીજી વાત કરીશું કે કેટલીક એવી પણ ફરિયાદો ઉઠે છે કે જે ભારતીય સંસ્કૃતિને ડામી દેવા માટે થઈને ખાસ કરીને જે આપણો પ્રદેશ છે અથવા તો સૌરાષ્ટ્રમાં છે તેમાં બંગડી, ચાંદલો આ પ્રકારનું જે આભૂષણો છે એનું ખાસ મહત્વ રહેલું છે અને બાળાઓ છે નાની ઉંમરથી આ પ્રકારનું જે છે તે કરતી હોય છે. કેટલીક શાળાઓ તેને પણ ડામી દેવા માટે થઈને પ્રયાસ કરે છે. તો આ બાબતે સરકારની ધારાધોરણ અથવા તો નિયમો શું છે?
સરકારશ્રીની શાહી સૂચના છે. આપણો ભારત દેશ છે વિવિધતામાં એકતાવાળો છે અને એકતામાં વિવિધતા છે, એટલે બાળકો જે ધર્મનો કોઈ પ્રચાર કે એવું કરી નથી શકતા, કારણ કે સરકારનો નિયમ છે કે ધાર્મિક શિક્ષણ આપવાની અલગ જ સંસ્થાઓ છે, જે બાળકને સામાન્ય શિક્ષણ આપવાનું છે કે જેનાથી એનો વિકાસ થાય. એટલે આવી કોઈ પણ પ્રકારની એમને જો ફરિયાદ મળશે તો અમે એની તપાસ કરાવડાવીશું ને એ પ્રમાણે જે નિયમ પ્રમાણે થતી હશે એ પ્રમાણે અમે એ પર કાર્યવાહી અચૂક કરીશું.
જે એના ધાર્મિક અથવા તો સાંસ્કૃતિક આભૂષણો મેં જેમ કીધું એમ બંગડી અથવા ચાંદલો એવું હોય બાળાઓને સુશોભિત થવું હોય અથવા તો પહેરવા હોય તો પહેરી શકે કે શાળા તેના પર મનાઈ ફરમાવી શકે?
ના, બાળકો શાળાના નીતિ નિયમ પ્રમાણે જે કંઈ યોગ્ય હોય એ પ્રમાણે પહેરી શકે છે, એમાં એને કોઈ વાંધો નથી આવતો કોઈ જગ્યાએ.
સાહેબ, બીજું ખાસ કરીને એ પૂછીશ કે કેટલીક શાળાઓમાં અત્યારે તો હાલ તો વર્ષ ચાલુ છે, પણ જ્યારે વર્ષ શરૂ થવાનું હોય ત્યારે કેટલીક શાળાઓ દ્વારા એવા પણ ફતવાઓ બહાર પાડવામાં આવે છે, એના યુનિફોર્મ માટે, એમના બૂટ માટે, ટેક્સ્ટ બુક્સ જેને કહેવાય પાઠ્યપુસ્તકો માટે ફલાણી દુકાન અથવા તો ફલાણી જગ્યાએથી જ લેવા, તો શાળાઓ આવા નિયમો અથવા તો ફતવાઓ બહાર પાડી શકે ખરા?
ના, એવું નથી. બાળકો જે છે એમને ટેક્સ્ટ બુક છે કે બીજી કોઈ પણ સ્ટેશનરી વસ્તુ છે, જે યુનિફોર્મ છે તો આપણે બધા જાણીએ છીએ કે યુનિફોર્મ તો દરેકે, તમે હું આપણે ભણતા હતા ત્યારે પણ પહેર્યો હતો, પણ ગમે ત્યાંથી એ ખરીદી શકે છે, એવો કોઈ નિયમ નથી. આરટીઈમાં સ્પષ્ટ કીધું છે કે બાળકને યુનિફોર્મ પહેરવાનો છે તે બાળક ગમે ત્યાંથી લાવે, એનો ડ્રેસ કોડ છે એ પહેરી શકે છે. એટલે એવો કોઈ નિયમ નથી કે એને ફરજિયાત એક જ જગ્યાએ, એનાથી જ્યાંથી બાળકને સસ્તું પડતું હોય, એના વાલીને સસ્તું પડે ત્યાંથી ખરીદી શકે છે. એટલે એવું કોઈ છે નહીં, એવો નિયમ નથી કોઈ એક જ જગ્યાએથી ખરીદવાનો.
સાહેબ, હવે અંતમાં એક લાસ્ટ સવાલ પૂછીશ. ખાસ કરીને આપણા જિલ્લાઓમાં પણ અંગ્રેજી શાળાઓ આવેલી છે, જે અંગ્રેજી માધ્યમની શાળાઓ છે તેમાં ગુજરાતી બોલવા પર પ્રતિબંધ ફરમાવી દેવામાં આવે છે અને કેટલુંક ભૂતકાળમાં પણ સામે આવ્યું છે અને હાલ પણ એવી ફરિયાદો ઉઠી રહી છે કે જે અંગ્રેજી શાળાઓ છે ત્યાં ગુજરાતી જો બોલવામાં પણ આવે ભૂલથી તો તેમને કોઈ પણ પ્રકારનો દંડ અથવા તો પનિશમેન્ટ કરવામાં આવે છે. આ કેટલું વ્યાજબી છે? સરકારનું ધારાધોરણ આ મામલે શું છે?
સરકારે એવું કહ્યું છે કે ઇંગ્લિશ મીડિયમની કે અન્ય મીડિયમની કોઈ પણ શાળા હોય પણ એને માતૃભાષાનો પણ અભ્યાસ ફરજિયાત કરાવવાનો છે. અમારા ત્યાં અત્યારે એવી કોઈ ફરિયાદ નથી, પણ છતાં પણ જો કોઈ દંડ ઉઘરાવતું હશે તો એમને એમને ફરિયાદ મળશે તો અમે ચોક્કસ એના ઉપર એક્શન લઈશું. બીજું છે કે અંગ્રેજી મીડિયમમાં ભણે છે તેનો મહાવરો, મારો અંગત અભિપ્રાય એવો છે કે કદાચ અંગ્રેજી મીડિયમમાં ભણે છે એટલે બોલતા લખતા શીખી શકે, એના મહાવરા માટે જ હોઈ શકે, પણ છતાં તમે જો કહો છો કે આવો દંડ લેવામાં આવે છે, એવું જો અમારા ધ્યાને આવશે તો સો ટકા અમે એના પર પગલાં લઈશું.
જી, આભાર પરમાર સાહેબ.
Thank you.
આ હતા વિનોદ પરમાર, પોરબંદર જિલ્લા શિક્ષણ અધિકારી, જેમણે ખુલ્લીને નીતિ નિયમો અંગે વાત કરી છે. કોઈ શાળામાં વાલીઓ પર અથવા તો વિદ્યાર્થીઓ પર સ્વેટર મામલે દબાણ લાવવામાં આવતું હોય, યુનિફોર્મ મામલે દબાણ લાવવામાં આવતું હોય, પાઠ્યપુસ્તકો મામલે દબાણ લાવવામાં આવતું હોય, અથવા તો ગુજરાતી ભાષા જે આપણી માતૃભાષા જે છે જેને સરકારે ફરજિયાત કરી છે તેને દામી દેવા માટે કોઈ શાળા દંડ અથવા તો શિક્ષાત્મક પ્રવૃત્તિ કરતી હોય તો પણ લોકો અથવા તો વાલીઓ જિલ્લા શિક્ષણ અધિકારી અથવા તેમની કચેરીનો સંપર્ક કરી શકે છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.